Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે હું તમારી સાથે ઘરે ઘી બનાવવાની એકદમ સરળ અને ખૂબ જ સરસ મેથડ શેર કરવાની છું, જેનાથી આનું કીટું ઓછું અને ઘી વધારે બનીને તૈયાર થશે. સાથે જ્યારે પણ આપણે ઘી બનાવીએ ત્યારે ઘરના સભ્યોની કમ્પ્લેન હોતી હોય છે કે ઘી બનાવવાના લીધે ઘરમાં એક ટિપિકલ સ્મેલ રિલીઝ થતી હોય છે જે પસંદ નથી આવતી હોતી. તો એવું ના થાય એના માટે પણ શું ધ્યાન રાખવું એ પણ હું તમારી સાથે વિડીયોમાં શેર કરીશ. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે જે દૂધ ગરમ કરીને મલાઈ ભેગી કરતા હોઈએ છીએ એને મેં આ રીતે પ્લાસ્ટિકના ડબ્બામાં ભેગી કરી છે. તમે સ્ટીલના વાસણમાં પણ મલાઈ ભેગી કરી શકો છો. તો જે પણ તમે લો ફેટનું કે ફૂલ ફેટનું જે પણ દૂધ લેતા હોય એ દૂધને ગરમ કરીને પછી ફ્રીઝમાં મૂકી દેવાનું અને બીજે દિવસે તમે જુઓ ત્યારે આ રીતે એની ઉપર જે મલાઈ જામી હોય છે એને આપણે કાણાવાળા ચમચાથી આ રીતે ભેગી કરીને એક ડબ્બામાં લઈ લેવાની છે. તો આ રીતે એક ડબ્બો કે જે પણ વાસણ તમે રાખ્યું હોય એ ભરાઈ જાય એ પછી મલાઈને ફ્રીજમાંથી બહાર કાઢીને પછી એક મોટા વાસણમાં લઈ લેવાની. તમે જો મલાઈને ડીપ ફ્રીઝરમાં રાખતા હોય તો પછી એને કલાક પહેલાં બહાર કાઢી લેજો અને મલાઈ રૂમ ટેમ્પરેચર પર આવી જાય એ પછી એને બ્લેન્ડ કરવાની. તો મલાઈને મેં અત્યારે મેં ફ્રીઝરમાં નથી રાખી, ફ્રીઝમાં જ રાખેલી હતી. તો મોટા વાસણમાં કાઢ્યા પછી એમાં રૂમ ટેમ્પરેચરનું પાણી એડ કરવાનું છે. તો લગભગ મેં સાતસોથી આઠસો એમએલ જેટલું પાણી એડ કર્યું છે. પછી હેન્ડ બ્લેન્ડરની મદદથી આપણે આને બ્લેન્ડ કરી લઈશું. જો વધારે પડતી ગરમીનો સમય હોય તો એ ટાઈમે તમે ફ્રીજનું ઠંડુ પાણી લઈ શકો છો. અત્યારે મેં નોર્મલ રૂમ ટેમ્પરેચરનું જ પાણી લીધું છે. તમને એવું લાગે કે બ્લેન્ડર ગરમ થઈ ગયું છે તો વચ્ચે એકાદ મિનિટ માટે તમે બ્લેન્ડર બંધ કરી દેજો. અત્યારે મેં એને કન્ટિન્યુ જ આ રીતે બ્લેન્ડ કરી લીધું છે અને હવે આમાંથી ધીરે ધીરે માખણ અલગ થવા લાગ્યું છે. અને હા, મેં માખણમાં બિલકુલ પણ દહીં નથી નાખ્યું. જ્યારે પણ મેં ડબ્બામાં પણ મલાઈ ભેગી કરી એમાં પણ સિમ્પલ મલાઈ જ ભેગી કરી છે, કેમ કે આ જ મલાઈને હું પંજાબી રેસીપીમાં પણ વાપરતી હોઉં છું. અને જો આપણે હલવો કે એવું કંઈ બનાવવું હોય તો પણ આપણે મલાઈનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે સિમ્પલ જ દૂધની ઉતારેલી મલાઈ જ મેં ભેગી કરેલી છે. અને મલાઈ પણ સિમ્પલ જ લેવાની, મલાઈને જમાઈને પણ મેં યુઝ નથી કરી. હવે જો તમારે મલાઈની છાશ વાપરવાની હોય તો તમે મલાઈને જમાઈને પછી પણ આમાંથી માખણ બનાવી શકો છો. તો ટોટલ પાંચથી છ મિનિટ પછી હવે આ રીતે માખણ અને પાણી અલગ થઈ ગયું છે. તો આને કાણાવાળા વાટકામાં લઈ લેવાનું અને પછી જે માખણ તૈયાર થયું છે એને કઢાઈમાં લઈ લેવાનું છે. હવે અત્યારે આપણે ઘી નથી બનાવવાનું, ફક્ત આપણે માખણને ગરમ જ કરવાનું છે. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આ માખણ ઓગળી જાય ત્યાં સુધી એને ગરમ કરી લેવાનું.
બતાવેલી નાની નાની ટિપ્સનું ધ્યાન રાખીને જો તમે ઘરે ઘી બનાવશો તો ઘરનું ઘી ખૂબ જ સરસ બને છે અને મેં કીધું એ પ્રમાણે આમાંથી બિલકુલ પણ સ્મેલ પણ નહીં આવે. તો આ રીતે માખણ ઓગળી જાય એટલે તમારે કઢાઈને નીચે ઉતારી લેવાની અને આને ઠંડી થવા દેવાની છે. તો લગભગ પંદરથી વીસ મિનિટ પછી તમારે આને ચેક કરવાનું. તો હવે આ મિશ્રણ એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે અને કઢાઈ પણ એકદમ ઠંડી છે. તો આ જ કઢાઈની સાથે હું એને ફ્રીઝમાં મૂકી દઉં છું. તમને એવું લાગે કે જે કઢાઈમાં તમે ગરમ કર્યું છે માખણ એ કઢાઈ ફ્રીઝમાં નહીં આવી રહે તો તમે આને નાના વાસણમાં કાઢીને પણ ફ્રીઝમાં મૂકી શકો છો. અત્યારે હું આ જ રીતે કઢાઈને ચમચાની સાથે જ ફ્રીઝમાં મૂકી દઉં છું. તો અડધો કલાક પછી કઢાઈને ફ્રીઝમાંથી બહાર કાઢી લીધી છે અને માખણ એકદમ સરસ રીતે હાર્ડ થઈ ગયું છે. તો ચમચાને તમે આ રીતે ઊંચો કરશો એટલે ત્યાં નાનું કાણું પડી જશે અને એમાં તમને જે વધારાનું આમાં પાણી ભેગું થયું હશે એ પણ દેખાશે. તો ચમચાની મદદથી જ આ રીતે જે માખણ હાર્ડ થઈ ગયું છે એને હું બીજી કઢાઈમાં લઈ લઉં છું. અને તમે જોઈ શકો છો માખણ ગરમ કર્યા પછી જે પણ એમાં વધારાનું પાણી રહી ગયું હતું એ પણ કઢાઈમાં આ રીતે નીચે સેટ થઈ ગયું છે. તો હવે જે કમ્પ્લેન હોય છે કે ઘી બનાવતી વખતે ઘરમાં એક ટિપિકલ સ્મેલ રિલીઝ થતી હોય છે, તો આ વધારાનું પાણી જે બળતું હોય છે એના લીધે જ ઘરમાં એ સ્મેલ આવતી હોય છે. તો હવે જો તમે આ રીતે ઘી બનાવશો ને તો ઘરમાં કોઈની પણ કમ્પ્લેન નહીં આવે કે ઘરમાં ઘી બનાવતી વખતે ખૂબ જ વાસ આવે છે. તો હવે જે માખણ આપણે તૈયાર કર્યું છે એ કઢાઈને આપણે ગરમ થવા માટે મૂકી દેવાની. હવે જો તમે માખણમાંથી વધારાનું પાણી કાઢ્યા વગર જો ઘી બનાવતા હોય તો ભલે ને તમે જાડા તળિયાવાળી કઢાઈ લીધી હોય તો પણ ઘી તળિયે ચોંટે એવું બનતું હોય છે અને સતત હલાવવાના લીધે પણ એની કિનારીએ કે તળિયે ઘી ચોંટી જવાના ચાન્સીસ રહેતા હોય છે. પણ જો આ રીતે તમે સ્ટીલના વાસણમાં પણ કે સ્ટીલની પાતળી તપેલીમાં પણ જો ઘી બનાવશો ને તો એ બિલકુલ પણ નહીં ચોંટે. તો આ રીતે આપણે એને હલાવતા રહીશું અને આ રીતે ઘી બનવામાં ફક્ત ચારથી પાંચ મિનિટનો જ સમય લાગે છે. તો આને ધીમા ગેસ ઉપર કૂક કરવાની જરૂર નથી, મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ આને ગરમ કરી લેવાનું છે. તો ટોટલ પાંચ મિનિટમાં જ આ ઘી બનીને તૈયાર થઈ ગયું છે. હવે ઘીને કેટલું કૂક કરવું એ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો ઘીનું જે કીટું હોય એ આ રીતે લાઇટ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી જ એને કૂક કરવાનું, કેમ કે કઢાઈને તમે નીચે ઉતારો એ પછી પણ આની કુકિંગ પ્રોસેસ ચાલુ રહેતી હોય છે. હવે જો તમે આને વધારે કૂક કરો તો ઘી જે બળી ગયું હોય એવી સ્મેલ આવે, એટલે આ ટાઈમે તમારે ગેસ બંધ કરીને કઢાઈને નીચે ઉતારી લેવાની અને ફક્ત આને બેથી ત્રણ મિનિટ જ રાખવાનું છે. અને બેથી ત્રણ મિનિટ પછી આપણે જે એકદમ ઝીણી જાળીવાળી જે ચાળણી આવતી હોય છે એનાથી ઘીને ગાળી લેવાનું. તો તમે જોઈ શકો છો આમાં ખૂબ જ ઓછું કીટું નીકળ્યું છે.
અને ઘી પણ વધારે ક્વોન્ટિટીમાં બનીને તૈયાર થયું છે. હવે ઘીના ડોલચાને ઘી ગરમ હોય ત્યારે બંધ નથી કરવાનું અને ખુલ્લું જ આપણે રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું છે. અને પછી તમે ડોલચાનું ઢાંકણ બંધ કરીને ઘીને બહાર જ સ્ટોર કરી શકો છો. અને તમારા ઘરમાં જો ઘી ઓછું વપરાતું હોય તો ઘીને તમે ફ્રીઝમાં પણ રાખી શકો છો. તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને તમને આ મેથડ કેવી લાગી એ પણ મને જણાવજો.